ખોટા દસ્તાવેજોના આધારે લગ્નની નોંધણી કરાતી હોવાનો પર્દાફાશ થયો છે. જણાવી દઉં કે ખોટા દસ્તાવેજો ઉભા કરી કરાતી લગ્નની નોંધણી અંગે પર્દાફાશ. અનેક સમાજના સંગઠનોએ લગ્ન નોંધણી નિયમમાં ફેરફાર માટે કરી છે રજૂઆત. બનાસકાંઠા પંચમહાલમાં ફરજી નોંધણીનો પર્દાફાશ કરાયો છે. લગ્ન નોંધણીના નિયમોમાં રાજ્ય સરકાર કરી શકે છે બદલાવ તેવી માહિતી પણ સૂત્રોએ જણાવી છે. આ સાથે જ ભાગીને લગ્ન કરનારની નોંધણી પહેલા માતા પિતાને નોટિસ મોકલાશે. નોટિસના 30 દિવસમાં માતા પિતાએ આપવાનો રહેશે જવાબ તેવી પણ માહિતી હાલ સૂત્રો જણાવી રહ્યા છે. યુવતીના આધાર કાર્ડમાં નોંધાયેલા સરનામા મુજબની કચેરીમાં થશે નોંધણી. આ સાથે જ કાયદા મંત્રી અને કાયદા શાસ્ત્રી, આ સાથે જ અધિકારીઓ વચ્ચે નિયમો માટે બેઠક યોજાઈ રહી છે. બેઠકનો સૂચિત ડ્રાફ્ટ આવતીકાલે કેબિનેટમાં રજૂ થવાની શક્યતા છે. ભાગીને કરેલા લગ્નની નોંધણીમાં થતી ગેરરીતિઓ અનેકવાર સામે આવી છે, જે બાબતે કેબિનેટમાં રજૂ થવાની શક્યતા છે. તો આ મામલે વધુ માહિતી સાથે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. ઉમંગજી, ખોટા દસ્તાવેજો ઉભા કરી કરાતી લગ્નની નોંધણી અંગે પર્દાફાશ થયો છે, શું કહેવું છે આપનું આ બાબતને લઈને?
દર્શક, તમને જણાવી દઉં કે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના એક તલાટીએ આ એક મોટું કૌભાંડ કર્યું છે. તેના ખાતામાં લગભગ 30 લાખ રૂપિયાથી વધુ રકમ જે તે સમયે શહેરા તાલુકાના એક ફાજલપુર કરીને ગ્રામ પંચાયત હતું, તેમાં એને લગ્નની નોંધણી કરાઈ છે. એમાં કેટલાક વકીલો સામેલ હોય એવી શક્યતાઓ દેખાય છે, કારણ કે કોઈ પણ લગ્નની રજીસ્ટ્રેશન માટે વકીલ જનરલી હોય જરૂરિયાત છે, કારણ કે જે બી લગ્ન કરે ભાગીને એ વકીલનો સહારો લેતા હોય છે. એટલે જે ડુપ્લિકેટ દસ્તાવેજો કે બોગસ દસ્તાવેજો ઊભા કરી અને જે એમણે લગ્ન કરી છે તેમાં આ તલાટીનું નામ આવ્યું હતું ને, તલાટીને થોડા સમય પહેલા એરેસ્ટ પણ કરવામાં આવ્યો છે અને તેની સામે કાયદેસર કાર્યવાહી બી કરવામાં આવી છે. તો તમને જણાવી દઉં કે સરકારે કાયદો લાવવો જોઈએ કે જે બી પુખ્ત વયના લોકો, યુવાન જે હોય, જે ભાગીને લગ્ન કરવા હોય, યુવક કે યુવતીઓ, તેમના મા બાપને જાણ કરવી પડે કે તમારી છોકરી, તમારા છોકરું આ જે સરનામું છે સાચું છે ને ખરેખર લગ્ન કરવા માંગે છે. અને હવે એમાં કેટલા એવા કિસ્સા બન્યા છે કે યુગલો એ અહીંયા ના હોય, સ્થળ પર ના હોય અને બીજે બહાર હોય તો એનું લગ્ન રજીસ્ટ્રેશન થઈ ગયું છે. આવા અનેક કિસ્સાઓ બહાર આવ્યા છે. સરકારે જો ખરેખર જો પુખ્ત વયના બે વ્યક્તિ હોય, યુવક યુવતી, લગ્ન કરવા માટે ગ્રાહ્ય ગણાય છે, પરંતુ જે ખોટી રીતે સ્થળ પર હાજર ના હોય અને લગ્ન થાય છે એના માટે ખાસ તકેદારી રાખવી પડશે. અને ભવિષ્યમાં તો આ વિચારશો કે એના માટે કેબિનેટમાં કોઈ કાયદો બી પસાર થઈ શકે છે અને આ કાયદો ટૂંક સમયમાં અમલમાં બી આવી શકે છે. દક્ષા.
બિલકુલથી ઉમંગજી, જેવી રીતે માહિતી આપણી સમક્ષ આવી રહી છે કે લગ્ન નોંધણીના નિયમોમાં રાજ્ય સરકાર ફેરફાર કરી શકે છે અને આ બાબતે મહત્વની બેઠકનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે, શું લાગી રહ્યું છે આપને, ફેરફાર થયા બાદ આવા જે કિસ્સાઓ છે તેની પર રોકથામ લાગશે કે કેમ?
હા દક્ષા, મેં તમને અગાઉ પણ જણાવ્યું કે સરકારે આમાં ગંભીરતાપૂર્વક વિચારણા કરવી જોઈએ. એ સરકારે મહત્વની બેઠક નિર્ણય લઈ શકે છે અને જે મા બાપ હોય એને નોટિસ આપશે કે તમારા છોકરો કે તમારી દીકરી આ લગ્ન કરવા માંગે છે અને તેનું આધાર કાર્ડમાં સરનામું સાચું છે કે ખોટું છે એ વેરિફિકેશન કરશે. કારણ કે ઘણા કિસ્સામાં એવું બન્યું છે કે યુગલો જે પણ હોય, જે જગ્યા પર બીજી જગ્યા હોય ને લગ્નની નોંધણી થતી હોય અથવા તો લગ્ન ભૂતકાળમાં થયા હોય ને ભલે અત્યારે ફર્યા હોય પણ લગ્ન ભૂતકાળમાં થઈને રજીસ્ટ્રેશન થયું, એવા અનેક કિસ્સાઓ આવ્યા છે. આ ગેરરીતિ બહાર આવી છે અને આજે તલાટી છે તેને બહુ મોટું, તેને બહુ જ લગભગ 500થી વધુ લગ્ન કરાયા છે. તેથી સરકારની આ વાતમાં ધ્યાનમાં આવી સરકાર સફળતાપૂર્વક જાગી છે અને ટૂંક સમયમાં જે આપે જે જણાવ્યું કે કેબિનેટમાં મહત્વનો નિર્ણય લેવાશે અને મા બાપને સૂચિત કરવામાં આવશે કે તમારા દીકરો કે દીકરી આવી રીતે લગ્ન કરે છે કે આ સરનામું છે સાચું છે ખોટું છે. દક્ષા.
જી ઉમંગજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ખોટા દસ્તાવેજો ઉભા કરી કરાતી લગ્નની નોંધણી અંગે પર્દાફાશ થયું છે. અનેક સમાજના સંગઠનોએ લગ્ન નોંધણી નિયમમાં ફેરફાર માટે કરી છે રજૂઆત. જેવી રીતે વાત કરવામાં આવે, બનાસકાંઠા પંચમહાલમાં ફરજી નોંધણીનો પર્દાફાશ થયું છે. લગ્ન નોંધણીના નિયમોમાં રાજ્ય સરકાર કરી શકે છે બદલાવ તેવી માહિતી હાલ સૂત્રો જણાવી રહ્યા છે. તો ભાગીને લગ્ન કરનારની નોંધણી પહેલા માતા પિતાને નોટિસ મોકલવામાં આવશે. આ સાથે જ નોટિસના 30 દિવસમાં માતા પિતાએ જવાબ આપવાનો રહેશે તેવી માહિતી પણ સામે આવી છે.